કેજરીવાલની ગુજરાત મુલાકાત પહેલા આદિવાસી નેતા નાખુશ.
મારે કોઈ એની હાથે કોઈ સંબંધ છે જ નથી. એક જ મિટિંગમાં ભેગા થઈ અને પછી મેં એની હાથે ના પાડી દીધી કે ભાઈ, આની હાથે કંઈ બને.
કેવો માણસ ગણો છે એમને?
હે?
કેવા માણસ ગણો છે એમને?
સૌથી નાલાયક.
છોટુ વસાવાએ કહ્યા કેજરીવાલને ન કહેવાના શબ્દો. નરેન્દ્ર મોદી, અમિત શાહની સામે પણ અડીખમ છે આ નેતા. આદિવાસી પટ્ટી પર પ્રભુત્વ ધરાવનાર દબંગ નેતાની છાપ ધરાવતા છોટુ વસાવા 7 વખતથી ઝઘડિયાની બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા, જેઓ તેમના પિતા તથા સસરા પાસેથી રાજકારણના પાઠ ભણ્યા. હવે તેમના દીકરા મહેશને રાજકીય વારસ માનવામાં આવે છે, પણ એમને પણ અલગ પાર્ટી કરી ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં.
btp તો ખોવાઈ ગઈ, પણ છોટુ વસાવા બોલે છે ને બોલતા આવ્યા છે અને રહેશે જ, કારણ કે આદિવાસીઓના ભીષ્મ પિતામહ તરીકે નિખરીને આવેલા નેતા છે. chaitar vasava chhotu vasava સાથે હતા પહેલા, જે હવે આમ આદમી પાર્ટીમાં છે. દુઃખ તો મનમાં હશે જ તેમને, પણ બીટીપીમાંથી ચૈતર લડ્યા નથી અને આમ આદમી પાર્ટી ચૈતરને ખેંચીને પાર્ટીમાં લઈ ગઈ, જેના કારણે છોટુ વસાવાને લાગે છે અંદર વસવસો રહી ગયો છે અને આ જ મુદ્દા પર હવે તેઓ મન દુઃખ કરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે કેજરીવાલનો પ્રવાસ પણ ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે.
ભીલ સમુદાયના વસાવાનું રાજકારણ આદિવાસી અધિકાર, અસ્મિતા, અનુસૂચિ 5ના અમલીકરણ અને વિકાસ પર કેન્દ્રિત રહ્યું છે હંમેશા. આ માટે જ તેઓ ભૂતકાળમાં કોંગ્રેસ, એઆઈએમઆઈએમ સાથે ગઠબંધન કરી ચૂક્યા છે. કદાચ એટલે જ તેમણે ગુજરાત વિધાનસભાની ચૂંટણી 2024માં અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળની આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું હતું. જો કે આ ગઠબંધન માત્ર 4 મહિનામાં જ સમાપ્ત થઈ ગયું. કદાચ કહીએ તો જૂની ભાગીદારીનો અંત આવ્યો. ચૈતર વસાવાનો પાર્ટીમાંથી જવાનો અફસોસ આજે પણ છોટુ વસાવાને હોય તેવું લાગે છે. કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને એ પહેલા Gujarat Tak સાથે તેમણે કરી છે ખાસ વાતચીત અને કેજરીવાલ પર કર્યા છે આકરા પ્રહારો.
પહેલાં તો એ લોકો દિલ્હીમાં એમના માણસો સિસોદિયા જેલમાં છે કેટલા વખતથી, ત્યાર પહેલાં એક બીજો મંત્રી જેલમાં છે, પછી સંદીપ. એ લોકોને છોડાવવાનું આંદોલન કરે, ત્યાં રેલીઓ કરે અને પછી એમને બી સાથે લઈને આવે તો અમે માનીએ કે બરાબર છે, હવે આ વિસ્તારમાં એને આ જગાવવું છે, કામ કરવું છે અને છોડાવવો છે અને આદિવાસીને ફાયદો કરવા માટે આવે છે, એવું માની લેવાનું.
પણ એ બંને જે મુખ્યમંત્રી આવ્યા છે, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી, એ બંને આવી રહ્યા છે ને એમનું એવું કહેવું છે કે જે આદિવાસીનો એક છોકરો ધારાસભ્ય બન્યો અને એને જે સરકાર છે, ગુજરાતની સરકાર હેરાન પરેશાન કરે છે, એ સાચો અવાજ ઉઠાવે છે અને આદિવાસીઓના હિતમાં અને આદિવાસી નેતાના સમર્થનમાં તેઓ સભા કરવા આવે છે. તમે શું માનો?
અરે ભાઈ, ચૈતર અમારી સાથે જ હતો, એના પર 11 કેસ થયેલા, એને પૂછી લેજો નીકળે તારે કે એક બી દિવસ એને જેલમાં અમે જવા દીધો હતો? આ તો આપની હાથે જોડાયો, કેમ એના પર ખોટા એફઆઈઆર કરીને એને જેલમાં મૂક્યો છે? આજે જામીન નહીં આપે કોઈ કોર્ટવાળા, શું કારણ છે? મારે એમ શું કારણ છે?
તો આમ આદમી પાર્ટી એવું કહે છે કે એ લોકોના પ્રશ્ન ઉઠાવતા હતા એટલે સરકાર ફસાવે છે.
અમારી હાથે હતા તારે ગધેડાઓના પ્રશ્ન ઉઠાવતો હતો, એ બી લોકોનો જ ઉઠાવતો હતો ને.
પણ એવું કહી શકાય કે અત્યારે એકલા પડી ગયા છે ધારાસભ્ય એટલે આવું થાય છે. તમારી જોડે હતા, તમે કહો છો કે તમારી જોડે જ્યારે ચૈતર વસાવા હતા ત્યારે એમની સામે કોઈ ધરપકડ કે કેસ થયો નહોતો.
તમે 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 ચૈતરની વાત જ કેમ કર્યા કરો છો? મને એ સમજ નથી પડતી. છે તમે એનું નામ લેવા.
હા, અમે એટલે પૂછીએ છીએ કે બે બે મુખ્યમંત્રી,
એ લેબર, હું લેબર છે, લેબર માણસ બની જાય છે પાર્ટીઓમાં જવાથી, એમ કેવું છે. અમારા લોકો જે લડાયક છે ને એ મજૂર બની જાય છે, એટલે એમના વિશે હું કહેવા તૈયાર નથી. મજૂર નહીં બનવું જોઈએ ને. આ પ્રજાને તમારે સ્વતંત્ર બનાવવી હોય તો તમારે એમ ખુલ્લા રીતના આવવું પડે ને, સ્વતંત્ર રીતના. આ લેબર બનીને તમે શું કામ કરવાના છે? એ લેબર બની ગયેલા લોકો છે.
તો આના સિવાય બીજી
એને 10 મુખ્યમંત્રી આવે તો શું ફરક પડી જવાનો છે? Will power એની પાસે કોઈ પાવર રાખ્યો છે આ લોકોએ? કોઈ પાર્ટીમાં અમારા લોકો આટલા દેશની અંદર ગયા છે બધા રિઝર્વેશન સીટો પર, કયો આદિવાસી સ્વતંત્ર રીતના કામ કરી શકે પાર્લામેન્ટમાં? મનસુખભાઈ 7 ટર્મથી છે, શું કર્યું અહીંયા આગળ? મને કોની બોલી શકે એ માણસ? નાત પહેરાવી છે ને એને, નહીં બોલવાની, આદિવાસીઓ પર જુલમ થાય, એની જમીન ખોંચી લેવાની, આ બધો ધંધો તો એમણે ચાલુ કર્યો છે ને. 1948ની અંદર ત્યાં છત્તીસગઢમાં કેટલા આદિવાસીઓને માર નાખેલો ખબર છે? 50,000 લોકો ત્યાં ભેગા, 30,000ને ગોળીબાર કરેલો. કોણ હતા એ?
આ જે મુદ્દા તો છે જ જે તમે વાત કરો છો, હા, પણ હા મહત્વનો જ મુદ્દો છે, સવાલ જ નહીં, એ મહત્વનો જ મુદ્દો છે.
નાના મહત્વના મુદ્દા છે ને, લોકો આટલા બધા મારી નાખે એ મહત્વનો મુદ્દો નથી. હા હા,
પણ આ જે મુદ્દો જે છે, આજે ધારો કે અરવિંદ કેજરીવાલની વાત કરીએ તો હા, તમારો અનુભવ કેવો છે?
એ માણસ જ કેજરીવાલ આ લોકોનો જ પ્યાદું છે, એમનો જ ફણગો છે એમ કેવું
કોનો ફણગો માનો છો?
આરએસએસનો.
પણ એ તો આરએસએસનો જે ફણગો હોય તો એના માણસો તો અત્યારે જેલમાં છે. એના જે મિનિસ્ટર અને રાજ્યસભાના સાંસદ જે છે સંજય સિંહ, એ બધા
એ દેખાડો કરવા માટે આ બધા રાજ્યોની અંદર ચૂંટણી થઈ તો એણે બધા ઉમેદવાર મૂક્યા કેજરીવાલે, એક બી માણસ જીતો છે?
ગુજરાતમાં 5 જીતા છે.
એ તો ભાજપને જીતાડવા માટે એના વોટ તોડવા માટે ઊભા રાખે છે ને.
કોના વટોળવા માટે, કોના વટોળવા માટે આવે છે કેજરીવાલ?
હે, જે જીતતા હોય એના વોટ તોડવા માગે છે.
કે
ભાજપ સામે જે લોકો જીતી નહીં જાય એના વોટ તોડવા માટે ઊભા રાખે છે.
તો વિધાનસભાની ચૂંટણીમાં કેજરીવાલને આવ્યા હતા, હવે લોકસભા પહેલાં પણ આવે છે,
દેખીતી જ વાત છે ને, એમાં શું કશું બનવાનું નથી, ભાજપ જ જીતવાનું છે. એ સેટિંગ જે છે ને એના લીધે જીતશે. બેલેટથી ચૂંટણી કરે તો ભાજપનો બી નહીં જીતે ને આપનો બી નહીં જીતે. આ તમને
તો તમારો સીધો આક્ષેપ ઈવીએમ પર છે કે ઈવીએમમાં સેટિંગ થાય છે?
બધા પર ઈવીએમ તો આ લોકો છે એટલે ઈવીએમ છે.
સવાલ, કેજરીવાલ સાથેનો તમારો ટૂંકો સંબંધ રહ્યો હતો વિધાનસભાની ચૂંટણીમાં, કેવો અનુભવ રહ્યો?
મારે કોઈ એની હાથે કોઈ સંબંધ છે જ નથી. એક જ મિટિંગમાં ભેગા થઈ અને પછી મેં એની હાથે ના પાડી દીધી કે ભાઈ આની હાથે કંઈ બને.
કેવો માણસ ગણો છે એમને?
હે, સૌથી નાલાયક,
કેવા માણસ ગણો છે એમને? ભાજપ કરતા કે ભાજપથી વધારે?
ભાજપ કરતાં બી વધારે નાલાયક બનશે એ માણસ.
તો આ
તો આમ આદમી પાર્ટી પોતે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પ્રચારનો પાયો નાખવા જઈ રહી છે, જેની શરૂઆત હવે થવા જઈ રહી છે. અરવિંદ કેજરીવાલ કરી રહ્યા છે, લોકો સાથે પણ તેઓ સંવાદ કરવાના છે. એવામાં આદિવાસીઓ નેતાઓના નિવેદન પણ હવે સામે આવી રહ્યા છે, જે ખૂબ જ વિવાદાસ્પદ છે અને ગુજરાતની રાજનીતિમાં ચર્ચાનું કેન્દ્ર છે. Bureau report, Gujarat Tak.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.